અને આ જગ્યાએ મંડપ બાંધીને અહીંયા ભજન કરવાના છીએ આપણે. એક જાતનો પાઠ થશે મંદિરની અંદર અને આ જગ્યા ઉપર આપણે ભજન કરવાના છીએ. અહીંયા આ બધું કાઢી નાખવાનું છે અને અહીંયા મંડપ બાંધીને અહીંયા ભજન થશે.
જો મિત્રો, આપણો પોર પ્રસંગ કર્યો તો એટલે હરીએ બોર્ડ બનાવ્યું હતું અમે. જો લખેલું છે ભમરિયાના ભાલાવાળા રામદેવપીર મહારાજ ધામ વડુ. જો આપણો એક્ટિવા છે અને સામે છે આપણું રામદેવપીર મહારાજનું મંદિર. એટલે મિત્રો, રામદેવપીર મહારાજનું મંદિર છે એટલે લાઈક જરૂરથી કરજો અને આપણી ચેનલ Alpesh Thakor તેર ઓગણીસને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો આ છે આપણું મંદિર બાબા રામદેવપીર મહારાજનું, એટલે કમેન્ટમાં જય બાબારી લખજો.
ये सोप मैंने दस पंद्रह दिन पहले ऑर्डर करी है, और तब से मैं रोज इसको यूज कर रही हूँ।
જો મિત્રો, કમેન્ટમાં જય બાબારી જરૂરથી લખજો
तो मैं आपके सामने इसको यूज कर रही हूँ, वैसे मैं बहुत टाइम से यूज कर रही हूँ और सी गाइस रिजल्ट आप खुद ही देख लो।
અને લાઈક બાબા રામદેવપીર મહારાજને તમે માનતા હોય તો લાઈક જરૂરથી કરજો મિત્રો.
सो गाइस मैंने यहाँ पे बिफोर की फोटो लगाई है दस पंद्रह दिन पहले की और आफ्टर भी आप देख लो। इस सोप का एक पार्ट रफ है और एक पार्ट सॉफ्ट है।
જો આ છે આપણો બાબા રામદેવપીર મહારાજનું મંદિર,
रफ पार्ट आपकी स्किन को एक्सफोलिएट करता है और सॉफ्ट पार्ट आपकी स्किन को मॉइस्चराइज करता है। इसके अंदर बहुत ही नेचुरल इंग्रेडिएंट्स है जैसे कि केसर, चंदन, गोट मिल्क, कोकोनट ऑयल और घी।
એટલે લાઈક જરૂરથી કરજો મિત્રો. બાબા રામદેવપીર મહારાજને માનતા હોય તો લાઈક કરો મિત્રો.
इससे आपकी स्किन की टैनिंग खत्म हो जाती है। सो गाइस ये है घर सोप की वीगन सोप।
હવે આપણે બાબા રામદેવપીર મહારાજનો નેજો છે.
अगर आप भी ऑर्डर करना चाहते हो तो कमेंट कर देना, लिंक दे दूंगी। Bye bye guys, take care.
આ રીતનું મંદિર છે આપણું. આ રીતના ફોટા લગાવેલા છે. ટેપ ચાલુ છે. બેઠા છે. આ રૂમ અલગ છે ધોણી વાળો. તો આ ભગત છે. આ છે ધોણી. મિત્રો, લાઈક પંચાયત કરજો. તો ભગત અરે રૂમ ના આપણે તળિયું નાખવાનું છે, બધું હરખું કરવાનું છે અહીંયા. અરે રૂમ ના હરખો કરવાનો છે આપણે, તળિયું નાખીને કમ્પ્લીટ કરવાનું છે. અહીંયા તળિયું નાખી દીધું છે આપણે. જય બાબારી જરૂરથી લખજો કમેન્ટમાં મિત્રો. તો મિત્રો, આ છે આપણા રામદેવપીર મહારાજનું મંદિર અને લાઈક જરૂરથી કરજો. તમે રામદેવપીર મહારાજને માનતા હોય તો જરૂરથી લાઈક કરજો મિત્રો.
લાઈક જરૂરથી કરજો, લાઈક. અને મારી ચેનલ Alpesh Thakor તેર ઓગણીસ સબસ્ક્રાઈબ કરજો. તમને અમારા રામદેવપીર મહારાજના પ્રસંગમાં જે વીડિયો બનાવ્યો તમને અમારા જોડે વહેલા પહોંચે એટલા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મિત્રો, આ રીતનું આપણે કામ ચાલુ કર્યું છે સફાઈનું. આ રીતે રોડ ટચ છે આપણે. ના ચાલે. ચાલો નાચો. રોજે નાચો મસ્ત. ત્યાં ઠંડી ઉડી જાય.
ફરી રસ્તો નીકળી જતો મિત્રો, આપણે ફરી રસ્તો લગાવી દીધો છે પાછો. બધી તો કામકાજ ચાલુ કરી દેશે એનું પાછું.
<laughs>
ડાયરેક્ટ ચાલે. એ ચાલો, પાવડો લેતા આય. પાવડો પાવડો લેતા ને આવ્યો, હરખું કરી દે. આ જીતો ટેમ્પો બતાવે.
All the A I skills you need in one place.
વારી લેજો
Discover one thousand plus expert-led learning programs
kilo તો
like જરૂરથી કરજો મિત્રો, like અને channel subscribe ના કરી હોય તો subscribe
on Coursera. Explore in-demand topics like generative A I and prompt engineering.
પાવડો અંદર લેતા, પાવડો અંદર મેલ્યો તમે ખબર.
કરી લેજો. જો મિત્રો, આ રીતે tap સાથે બધા કામ કરી છે છોકરાઓ.
Uncover endless opportunities in A I. Start your A I journey on Coursera today.
Ramdevpir મહારાજનો પ્રસંગ આવે છે તારીખ સોળ એક બે હજાર છવ્વીસ, તારીખ એક સોળ બે હજાર છવ્વીસ ના દિવસે બાબા રામદેવપીર મહારાજનો આ જગ્યા ઉપર બેસનો કર્યો હતો આપણે, એટલે એ નિમિત્તે આપણો પ્રસંગ કરવાનો છે. એટલે આ બધી તૈયારીઓ એની થઈ છે પ્રસંગની. ઓહો, હા હા હા
D J Arpit Arpit.
હા હા હા
જીવલાનું જતન કરો એ હરિનું ભજન
હા કરો. લે વાગવા દે હારું બાબારી નો. જો મિત્રો, આ રીતે બધું સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. જય દ્વારકાધીશ, જય બાબારી, જરૂરથી લખજો. જો વિષ્ણુભાઈ ના થોડી ચાલ બદલાય છે, ગીત વાગે એટલે નાચવાની કોશિશ કરી છે.
બળા બાદશાહ. એ આ જિંદગીની રમત મેલી તારા ભરો એ રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરો એ રોમશા, બાબારી બળા બાદશાહ. દાચણોના દેશમાં કોમરું દેશમાં, દાચણોના દેશમાં કોમરું દેશમાં, ભુવા પાણી કરવા જતા ભુવા મારા. દાચણોના દેશમાં કોમરું દેશમાં, દાચણોના દેશમાં કોમરું દેશમાં, સતીશ કોતર ધૂણવા લાયા ભુવા મારા. મારા લુગડા પર માર્યું તો લુગડા પર દુબળે જોઈને દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો એ તન તો ગાડીઓ તોલાઈ, બજારે બેહાળ્યા કેડ મોધી રડવાઈ. મારા ગોલધરા ગોમમો દાચણોના દેશમો, ગોલધરા ગોમમો દાચણોના દેશમો, ઈશ્વર ભુવાજીની માતા ને લાયો માતા મારો.
વળે રાજ.
મારી શિકોતર ધૂણવા આયો માતા મારો. કોઈ જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, આત્મ વાલું હશે કુલભાઈ જોગણી ઓળખાણ નહીં જાય.
દિલીપસિંહ સોલંકી, જય બાબારી,
વેળાએ હસી કાઢે પેલા સમાચાર લેજે, જગ હસી કાઢે પેલા સમાચાર લેજે. આડે પડખે નહીં મારી ફૂલભાઈ જોગણી રૂબરૂ મળતી રહેજે.
જય બાબારી મિત્રો, જય બાબારી. લાઈક કરજો, લાઈક.
બાપુ મારી ગોલધરાની મહાકાળી સરકાર બાપુ.
અંતર સોટેલો રૂમાલ ખુશ્બુ શાના માટે રે. આ અંતર સોટેલો રૂમાલ ખુશ્બુ શાના માટે રે.
એ તમારો પેલો વાઘ આવ્યો ભાઈ.
એ સાયકલ શીશમની કહેવાય, પૈડો પિત્તળનો કહેવાય. હે માડીના ફૂલોમાં માતા હેડ્યો, હે માડીના ફૂલોમાં માતા
બ્લોક ચાલે વાલા.
નાચ.
હેડ્યો.
નહીં નાચતા આવડતું યાર, ઓછું ફાવે.
એ જેવું ફાવે એવું નાચવાનું, એવું કોને કીધું?
હે માડીના, હે
બ્લોકમાં ફેમસ થઈ જાય, દેખા દે ભાઈ.
કશું દેખા ના હોય.
હે માડીના ફૂલોમાં માતા હેડ્યો,
મિત્રો, લાઈક ફરજિયાત કરજો. તો અમે આવું કામ કરીએ છીએ બધું.
ધોયે
જો ટેપ સાથે નાચતા જાય, ગાતા જાય ને આ બધું કામ કરતા જઈએ છીએ, તો લાઈક જરૂરથી કરજો.
જોયો તે તો જોયો તે તો બોલ ખરા ગોમતે જોયો માતા, બોલ ખરા ગોમતે જોયો માતા. મારી હાજીપુરની માં મેલડી આવો. એ મારા હાજીપુરના નેવો મોર
જય બાબારી, જય બાબારી. મિત્રો, જય બાબારી જરૂરથી લખજો કમેન્ટમાં અને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
કડીના મલાવરા રાજાનો તે એક દાડો ભીમ ઉતાર્યો મેલડી આવો.
बेताल, जो अंधकार से पैदा हुए। हमारा जन्म हुआ था इस पृथ्वी को बचाने के लिए।
मैं इंसान नहीं हूँ, तुमने मुझे अपने जैसा बना दिया।
मेरे बेटे को बचा लीजिए। उस लड़की ने मेरे बेटे को वश में कर लिया।
જો મિત્રો, ટેપમાં એવોર્ડ આવી આવી છે મોબાઈલમાં,
पिछले पचहत्तर सालों से कोई रोमांस नहीं देखा मैंने।
આપણે હરખું કરતા આવીએ.
नीचे आ, तुझे एक्शन भी दिखाता हूँ।
नमस्कार दोस्तों, मैं Ritesh Modi, founder of Kesariya Textile Company.
એ અમે શોખીન જીવડા છીએ, અમે જીવડા છીએ, હરતા ફરતા મોરે જીવડા છીએ, અમે
જય બાબારી લખજો મિત્રો, જય બાબારી,
હરતા ફરતા સ્ટાઈલ મોરે. એ કદી બાજુ રે જોડે કોમ કરશું જોડે સિવાય વાતી
જય દ્વારકાધીશ.
શોખીન જીવડા, અમે શોખીન જીવડા,
મિત્રો જય દ્વારકાધીશ, જય બાબારી.
લાસુડી વાઘરેણ મેલડી પૂજન. એ વિરમા વડલા હે, લાસુડી વાઘરેણ મેલડી પૂજન.
જય બાબારી. વડલા હે. લાઈક જરૂરથી કરજો મિત્રો, લાઈક અને કમેન્ટમાં જય બાબારી લખજો. તમને લાઈવ દર્શન કરાવું બાબા રામદેવપીર મહારાજના. જય બાબારી, જય બાબા રામદેવપીર મહારાજ, જય હો બાબારી, જય બાબારી. દેવ મારો દ્વારિકા વારો, દેવ મારો દ્વારિકા વારો, ઇનામો રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
માટે બે ભાઈઓ માટે ગવાતું હોય,
কোথায়? জবে আছি, বাস এখনই অফিসে পৌঁছচ্ছি।
ऑफिस से।
আমারও অফার লেটার এসে গেছে, আর দশ দিনের মধ্যে জয়েন করব।
માટે બે ભાઈઓ માટે ગવાતું હોય. કાળા કાચ કાળી ગાડીઓ મોહરીએ, રાજા છીએ અમે રાજા થઈને જીવીએ. કાળા કાચ કાળી ગાડીઓ મોહરીએ, રાજા છીએ અમે રાજા થઈને ફરીએ. એ નોમ હોભળીને વિરોધીઓ ફફડે છે, નોમ હોભળીને વિરોધીઓ ફફડે છે. ચમકે બજારમાં ભાઈઓ મારા વનવે છે.
જય બાબારી,
એ નોમ હોભળીને વિરોધી ફફડે છે, નોમ હોભળીને વિરોધીઓ ફફડે છે. ચમકે બજારમાં ભાઈઓ મારા વનવે છે. એ ચમકે બજારમાં કુણાલ ભાઈ વનવે છે. વાહ જૂના ડીસા, વાહ શેઠ.
જય બાબારી.
મારા વાઘેલા દરબારના કુળમો વાહો કરનાર મારા લવણાની મારી શક્તિ સગત.
મિત્રો, જય બાબારી જરૂરથી લખો કમેન્ટમાં. બાબા રામદેવપીર મહારાજના દર્શન કરી જય બાબારી જરૂરથી લખજો.
આવો આવો મારા કોટના માંદડિયા, વાઘેલાના કુળનું રખે કરનારી વાઘેલા.